સુરત શહેરમાં શહિદ દિવસ નિમિત્તે નિવૃત્ત સૈનિકોના સન્માનની સાથે રત્ન કલાકારો દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશની સુરક્ષા કરનારા સૈનિકો માટે સ્માર્ટ સુરતના વરાછા વિસ્તારમાં સ્માર્ટ રત્ન કલાકારોએ રક્તદાન કરી અનોખી ઉજવણી કરી છે. શહેરના એક બે નહીં પરંતુ 10 હીરાના કારખાના તમામ રત્ન કલાકારોએ રક્તદાન કર્યું હતું, જેમાં 500 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ એક વર્ષ નહીં, દર વર્ષે આવી રીતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
જે લોકો આપણા માટે હસતા હસતા ફાંસીના માસડે ચડી ગયા હોય તો એક નાગરિક તરીકે આપણી નૈતિક ફરજ પડે કે આપણે પબ્લિક માટે કંઈક ને કંઈક કરવું જોઈએ. અને ખાસ કરીને અમે સ્મીમેર એટલા માટે સિલેક્ટ કરી છે કે આ બ્લડ છે ને છેલ્લા માણસને સુધી જાય, નાનામાં નાના માણસને, કે જે ફ્રી ઓફમાં સ્મીમેરમાં આપવામાં આવે. એટલે 8 કંપની મળીને બધાએ સાથે.